પાટણ શહેરમાં ગુજરાતી મોચી સમાજના કુળદેવી શ્રી ચામુંડા માતાજીનો પાટોત્સવ હર્ષોલ્લાસ ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે 56 ભોગના અન્નકૂટ અને ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરના રસણિયાવાડા વિસ્તારમાં આવેલું શ્રી ચામુંડા માતાનું સ્થાનક ગુજરાતભરમાં મોચી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે. મહાસુદ તેરસના દિવસે મંદિરના નવનિર્માણ નિમિત્તે પાટોત્સવ ઉજવાય છે. આ વર્ષે પાટોત્સવ નિમિત્તે માતાજીના સ્થાનકને વિશિષ્ટ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુ ભક્તો દ્વારા 56 ભોગના અન્નકૂટ મનોરથ દર્શન યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. આ ઉપરાંત મંદિર પરિસરમાં માતાજીના નવચંડીનું યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવ નિમિત્તે નિજ મંદિર ખાતેથી માતાજીની ભવ્ય પાલખી યાત્રા નીકળી હતી. યાત્રાના પ્રસ્થાન પહેલા યજમાન પરિવારે માતાજીની મૂર્તિને પાલખીમાં બિરાજમાન કરી આરતી ઉતારી હતી. ત્યારબાદ સંગીતની સુરાવલી સાથે પાલખી યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મોચી સમાજ સહિત અન્ય સમાજના લોકોએ ઠેર ઠેર માતાજીની પૂજા આરતી કરીને ધન્યતા અનુભવી હતી. પાલખી યાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરીને નિજ મંદિરે પરત ફરી હતી.